તમે કઈ લવારા કરવાના હોય ને તો હું નથી બેસવાની. શું કામ હતું અને કેમ બોલાવી છે મને ક્યારની?
મારે તને એ કહેવું છે કે તે વહુ બેટાને શું કરવા એના પિયર મોકલી આપી?
બસ, ખબર જ હતી, દીકરી માનીને લઈ આવ્યા છો ને એટલે આ વહુનું ઉપરાણું કાંઈક લેશે.
અરે હું ઉપરાણું નથી લેતો, પણ એને શી જરૂર પડી કે તેને મોકલી આપી, હું એમ કહું છું.
કારણ એટલું જ છે કે તમારી વહુ બેટાને પોતાની નણંદ સાથે કેમ વાત કરવી, પોતાની સાસુ સાથે કેમ વાત કરવી અને પોતાના પતિ એટલે કે જે 7 જન્મના જે વચને બંધાયા હતા એની સાથે કેમ વાત કરવી ને એ તમારી વહુ બેટાને આવડતું નથી. એટલા માટે જો થોડા દિવસ એના પિયર રહેશે, એની મમ્મી પાસે રહેશે ને તો એ શીખી જશે.
અરે એને બધું જ આવડતું છે, ખરેખર તો તને કંઈ નથી આવડતું, તું એમ કહું છું. હું જે તને કહું છું તે મારી વાત સાંભળી લે. તે દામિનીને ક્યારેક બી રસોઈ બનાવતા શીખવ્યું?
શું કામ શીખવું? મારી દીકરી નાની છે હજી, એ ઉંમરલાયક થશે ને સાસરે જવાનો સમય થશે ને એટલે હું મારી દીકરીને બધું જ રસોઈ શીખવાડી દઈશ.
અરે તું એને કંઈ શીખવતી નથી, એને કંઈ કહેતી નથી ને એ જ તારો વાંક છે. મને તારો વાંક એમ જ દેખાય છે. અને વહુ બેટા તો બહુ ખૂબ સારી સમજણ આપે છે, એને બધું શીખવે છે, પણ તું એને ટોર્ચર કર કર કર્યા કરે છે. ઘણી વખત મેં દામિનીને બી ઘરમાં જોઈ છે, નહીં કરવાનું કરે છે ઘરમાં. હું કંઈ નથી બોલતો કે ચાલો કંઈ નહીં.
બાપ થઈને દીકરીના ભગોણા કરે છે. આ તમારા જેવો બાપ હોય ને એટલે દીકરીને રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે. એટલા માટે મને એવું લાગે છે કે અમુક ઘટના એટલા માટે જ બનતી હશે કે કોઈ આવા તત્વ સાથે પ્રેમ કરીને, પ્રેમ લગ્ન કરીને ભાગી જતી હોય છે.
અરે અત્યાર સુધીમાં મેં કોઈ દિવસ મારી દીકરીને કાંઈ કીધું નથી, તને ખબર છે? હું બધું જોઉં છું ને બધું સહન કરું છું. આ વહુને કેટલી હેરાન કરે છે તું જોઉં છું, પણ હું નથી બોલતો કે મારી દીકરી છે ચાલ સમજી જશે, મારી દીકરી છે સમજી જશે, પણ તું તો ક્યારે સમજાવવાની જ નથી એને.
સમજાવવાની વાત કરે છે. પોતાની વહુ બેટા પોતાની દીકરી સાથે કેમ વર્તન કરે છે, શું બોલે છે, શું નહીં, એ તો દેખાતું જ નથી.
પણ તે ક્યારેક તારી દીકરીને સમજણ આપી, શીખવ્યું કે ત્યાં કંઈક એને?
શીખવ્યું જ છે બધું, સમજ્યા? અને મારી દીકરીનું નામ ક્યારેય ન આવવું જોઈએ.
અરે એને આપણે સાસરે વળાવવાની છે, એનો સમય થઈ જવા આવ્યો છે હવે.
સાસરે વડાવવાની છે, સાસરે વડાવશું ને એ પેલા બધું શીખવાડી દઈશ. તમને કેટલી વાર કીધું મેં?
અરે તું એને સારા સંસ્કાર આપશે, સારા સંસ્કારનું સિંચન કરશે, એને સારી શિખામણ આપશે તો એ સારા, તો એના સાસરે રહેશે, નહીં તો પાછી આવશે, હું એમ કહું છું તને.
જો આ બધી વાત તમે તમારી સગી બેનને શીખવાડી હોત ને તો વાંધો નહોતો. આ તમે તમારી બેનને શું શીખવાડ્યું? આ જોયું ને, આ કેવા ઘરમાં ગઈ ભાગીને, ત્યારે કેમ ન કીધું તમારી માને?
અરે એ તો એના પ્રેમની વાત, એને કોઈ ફરિયાદ આવી છે અત્યાર સુધીમાં અને મારે જવું પડ્યું?
એ
અરે તું તારું ઘરનું બોલ, બીજાનું નહીં જો.
બીજાનું ક્યાં છે? આ ઘરની જ વાત છે ને, મારા સગા નણંદની વાત છે. કેમ હવે બીજાની વાત આવી? હમણાં મારી દીકરીની બીજી થઈ ગઈ અને એ પોતાની દીકરી નથી.
પણ મારી બેનની ક્યાં કોઈ ફરિયાદ આવી મને બતાવ નહીં.
ફરિયાદ આવી તો તમને શું ખબર છે? હું બારોબાર સુલઝાવી આવું છું એટલે તમને કાંઈ ખબર ન પડે તમારી બેનની શું ફરિયાદ છે.
ઠીક છે, હવે જ્યારે તારી દીકરીની ફરિયાદ આવશે ને ત્યારે તારું મોઢું નાડું થઈ જશે, જોઈ લેજે તું.
તું સમજાવતી જ નથી કંઈ અને મારી વાત પણ નથી માનતી. હવે આ બધા ઘરનું હેન્ડલિંગ મારે જ કરવું પડશે.
કરો ને, પણ મારી દીકરીના વહીવટ કર્યા વગર.
અરે મારી દીકરી, મારી દીકરી તો શું, મારી પણ દીકરી જ છે ને. હું એને સમજાવું છું. અરે હું એને સમજાવી નથી શકતો, પણ તું તો સમજાવી શકે છે કે નહીં?
સમજાવું જ છું ને કે બેટા, તું અત્યારે તારા મમ્મી પપ્પાને ત્યાં છો, તો તારે જેમ ફાવે, જેમ મરજી હોય એમ જીવી શકે છે તારું જીવન. કેમ કે સાસરે જઈને તું બંધનમાં આવી જઈશ એટલે તને રોકટોક કોઈ અહીંયા નહીં કરે.
જો હિરલ, હું તને એક સત્ય વાત કહી દઉં છું કે તું દીકરી માટે વહુને હેરાન નહીં કરી શકે, મને એટલી ખબર પડે.
થોડા દિવસ એના મમ્મી ત્યાં રહેશે ને તો ભાન થઈ જશે કે સસરાના ઘરે બરાબર હતી, કાંઈ દુઃખ નહોતું.
અરે એને નહીં, તને ભાન થઈ જશે અને તારી દીકરીને ભાન થઈ જશે, જોજે તું આ ઘરમાં.
એ તમે ભૂલ કરો છો. આ વહુ બેટાને તમારે એટલું જ જોઈએ છે, વારંવાર રિસાઈ જવું, મમ્મીને ત્યાં જવું, મનામણા કરવા જવાના. હવે આ વખતે કરવાનું થતું જ નથી, મનાવા કોઈ જવાનું નથી.
હા તો નહીં જતા, કંઈ વાંધો નહીં, બીજું શું? એ એના ઘરે રહેશે, આપણે આપણા ઘરે રહીશું. અને ઘરનું કામ તમે ને અને ઘરનું કામ તું ને તારી દીકરી કરજો, બીજું તો શું?
આ તો હું કરીશ.
લોકો વાત કરશે ને તે તારા મગજમાં નથી બેસતું કે વહુ ચાલી ગઈ છે એના પિયરમાં.
લોકોને તો વાત કરવાનો ઠેકો આપ્યો છે, લોકો વાત નહીં કરે તો પછી કોણ કરશે? એ આપણે થોડા કરશું? અને આપણે જ બધું કરશું તો લોકો શું કરશે?
તો આ કઈ વાતે માને એમ નહીં ને, કયા ટાઈપની માં છે મને સમજાતું જ નથી. તું.
બસ આ ટાઈપની માં છું, બીજો લવારો કરવા નથી થતો. મુંગાર્યો.
મમ્મી, કંઈ કામ હતું?
હા, કામ તો હતું બેટા.
બોલો ને.
એક વાત કેવી છે મીરા.
મમ્મી, મને વાત કરવા માટે કંઈ પૂછવું જરૂરી થોડી હોય? બોલો, શું વાત કરવી છે?
3 મહિના થઈ ગયા તું અહીંયા આવીને.
મમ્મી, હું અહીંયા આવી એટલે ઘર ઉપર બહુ જ પડતો હશે ને?
ના,
જુવાન દીકરી સાસરેથી પાછી આવી છે, લોકો વાતો કરતા હશે, તકલીફ પડતી હશે ને?
લોકોની નથી પડેલી બેટા, મને તારી જિંદગીની પડી છે. લોકોને શું છે, એ લોકોને મોઢું આપ્યું છે ખાવા અને બોલવા, અને મગજ વગર બોલે ને, હે, અને પારકા લોકો બોલે ને એનું તો જરાય મન પર ન લેવાય. કારણ કે જે આપણા છે જ નહીં એ આપણી વાતો કરશે જ નહીં. પણ તારા જીવનની અને તારા જિંદગીની ને તારા આવનારા ભવિષ્યની ચિંતા છે બેટા મને. આ 3 મહિના પછી તારા સાસુને ફોન કર્યો હતો, કહ્યું હતું કે મારી દીકરીને તેડવા આવો કાં અમે મૂકી જઈએ. તો તારા સાસુએ એમ કહ્યું કે ના ના, કોઈ જરૂર નથી, હજી થોડા દિવસ તમારી દીકરીને તમે તમારે ત્યાં જ રાખો. મારું તો એવું માનવું છે બેટા કે જે સંબંધમાં પ્રેમ, લાગણી, માન, સન્માન ન હોય ને એ સંબંધ પર પૂર્ણ વિરામ મૂકી દેવાય. ત્યાં અલ્પવિરામ આવતો જ નથી બેટા.
શું વાત કરો છો મમ્મી તમે? પૂર્ણ વિરામ એનો મતલબ કે ડિવોર્સ ને? બિલકુલ નહીં. એવું થોડી હોય કે ઘરમાં થોડા ઘણા ઝઘડાઓ ચાલતા હોય, મનભેદ હોય, મતભેદ હોય તો આપણે અલગ થઈ જઈએ. બધાનો મત એક થાય એની રાહ જોવી જોઈએ.
બેટા, માણસ સાચો હોય છતાંય એની પરીક્ષા લેવાય, છતાંય એને ખરું ખોટું કહેવાય. તો વારંવાર અપમાનિત થવું, પોતાની વાત રજૂ કરીએ તો એને એમ લાગે કે હું કંઈક ખોટું કરી રહી છું. હવે એવા ઘરમાં રહીને મારી દીકરીને મારે નથી પીસાવા દેવી. હું તો એમ કહું છું કે એવા ઘરમાં રહેવું ને બેટા, એના કરતાં તો તું ડિવોર્સ લઈ લે, અરે બીજા લગ્ન કરાવીશું.
મમ્મી, જ્યારે રામ ભગવાને સીતામાની પરીક્ષા કરી હતી ત્યારે એમને પરીક્ષા આપવાની જરૂર શું હતી? એ તો રાજાની કુંવરી હતી, ધારે એ તો તરત એના ઘરે જતી રહી. છતાં પણ એને અગ્નિ પરીક્ષા શું કામ આપી ખબર છે? કારણ કે આપણા સમાજમાં, આપણા દેશમાં, આપણી સંસ્કૃતિમાં એકવાર લગ્ન થઈ જાય ને પછી પતિ વગરની પત્નીનું કોઈ અસ્તિત્વ નથી હોતું. છૂટા કરે, ડિવોર્સ કરેલી સ્ત્રી હોય કે મનભેદના કારણે એકલી રહેતી સ્ત્રી હોય, વિધવા હોય, કારણ કોઈ પણ હોય, પણ એકલી સ્ત્રીને માન સન્માન ક્યારેય નથી મળતું. લોકો ડરે છે, લોકો એવી સ્ત્રીઓથી ડરે છે જે એકલી રહીને કંઈ બની જાય, જે કંઈ કરી દેખાડે. આપણા દેશમાં રહેવું હોય ને, આ સંસ્કૃતિમાં રહેવું હોય ને, તો પતિનું હોવું જરૂરી છે. મમ્મી,
બધી વાત સાચી માન્યું, પણ જ્યાં તારો પતિ જ તને માન નથી આપતો, જ્યાં સાસુ તને બહુ જ નથી ગમતી, જે ઘરમાં તારી નણંદને તું ભાભી તરીકે દીઠી નથી ગમતી, બેટા એ ઘરમાં તું જઈને શું કરીશ? જેને આપણે આટલા સંદેશા મોકલાવ્યા, ફોન કર્યા, કહ્યું કે મારી દીકરીને તેડી જાઓ કાં અમે મૂકી જઈએ, તો એમ કહે છે કે સુધારો, તમારી દીકરીને સુધારો. કારણ કે છે ને બેટા, સાચું કોઈને પચતું નથી ને સત્ય હંમેશા કડવું હોય. જો કહેવા જઈએ ને તો એ સામેવાળો માણસ એની સામે ખોટો. એટલે કહું છું કે બેટા, જીવનમાં ઘણા એવા વળાંકો આવે જ્યાં નિર્ણય લેવા કઠિન હોય, પણ લેવા પડે.
મમ્મી, આટલી બધી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો લેવા આવે તો મારું ઘર બંધાઈ જશે અને લેવા નહીં આવે તો હું ક્યાં બહાર બેઠી છું? મારી મા છે ને, હેમ ખેમ મને સાચવે છે, જેવી નાનપણમાં સાચવતી હતી ને એવી જ.
હા બેટા, હું તો સાચવીશ, જીવીશ ત્યાં સુધી, જીવીશ ત્યાં સુધી સાચવીશ. અને સાચું કહું ને તો મને એ વાતની ચિંતા નથી કે તારું ભવિષ્ય કેવું જ હશે. ભવિષ્ય મને ખબર છે, મેં મારી દીકરીને એટલી સક્ષમ તો બનાવી છે કે પોતાના પગભર થઈ જશે. પણ બેટા, આ જવાનીનો સમય નીકળી જાય ને પછી એક અવસ્થા આવે જેને વૃદ્ધ અવસ્થા કહેવાય, અને એ સમયે આપણને પરિવારની, સાથીની જરૂર પડે, કારણ કે ત્યારે માણસનું આત્મમનોબળ જ એના પરિવારના લોકો હોય, એનો સાથી હોય. એટલે કહું છું બેટા,
મમ્મી, બધું થઈ જશે. થોડા દિવસ રાહ જુઓ, નહીં તો આપણે ડિવોર્સ લઈ લઈશું.
વિચારજે, મેં જે કહ્યું છે એના પર વિચાર કરજે.
દામિની, આજે 3-3 મહિનાની સવાર થઈ ગઈ, તને હજી રસોઈ બનાવતા નથી આવડતી.
હમ.
હવે શું કરવાનું બોલ? હવે અમારે ક્યાં ખાવા જવાનું, કેવી રીતે ખાવાનું?
પણ મને શું કામ બોલો છો? હવે નથી આવડતી તો નથી આવડતી, એમાં હું શું કરી શકું? ટ્રાય કરું છું ને, ગમે એવું બનાવીને ખવડાવું છું ને, અને મમ્મીને કહું છું કે મારી બાજુમાં ઊભા રહ્યો તો થોડું ઘણું શીખું, પણ મમ્મી એમને તો 5 મિનિટ ઊભા રહે ને ત્યાં પગ દુખી જાય છે, તો કેવી રીતે શીખું?
તો શું કરું, આ પગની તકલીફ જ થઈ ગઈ છે.
હા,
હા, વહુ ગઈ પછી બધું કામ આપણે કરવું પડે છે.
આ બધું તને પહેલાં નહીં દેખાતું હતું? હું આજ તો વસ્તુ તમને સમજાવતો હતો, વારે વારે તને ટોક ટોક કરતો હતો, પણ નહીં, તું એકની બે નહીં થઈ. હવે કેવી દશા આવી ગઈ? હવે તારા પગના કંઈ ભરોસા નથી, તારા શરીરના કંઈ ભરોસા નથી, આજે કોઈના જ કંઈ ભરોસા નથી. અરે કંઈ શીખેલા હોય ને તો કંઈ કામ આવે.
હા.
જોવો, 100 વાતની એક વાત છે, આ મારાથી ઘરનું કામ નહીં થાય અને રસોઈ પણ નહીં થાય અત્યારે,
કેમ કેમ કેમ?
કેમ કે મારે જોબ પર જવાનું હોય ને, જોબ પર જાઉં, ઘરનું કામ કરું, બધું મેનેજ નથી થતું મારાથી.
હા, તો પહેલા તને એવું બધું યાદ નહોતું? જ્યારે તું તારી ભાભીની ફરિયાદ કરતી હતી, કહેતી રહેતી હતી કે તમે આ જમવાનું મારે નહીં ચાલે, મારા માટે તો છે ને આ હોટલના ટેસ્ટવાળું જમવાનું જોશે અને હું જે કહું ને એ જ બનવું જોઈએ. તો જ્યારે આપણે કોઈને ઓર્ડર કરતા હોય ત્યારે તને બધું ઓકે લાગે, અને હવે અમે તને કોઈ ઓર્ડર નથી કરતા પણ તારાથી સરખું જમવાનું પણ નથી બનતું. એ પણ પપ્પાએ કીધું એમ, હા આટલો સમય થઈ ગયો છતાંય તને આવડતું કેમ નથી?
મમ્મીનો વાંક છે, મમ્મીએ શીખવાડ્યું જ નહીં મને.
હા હા આદિ, હા, બધાનું મુખ્ય કારણ હું જ છું. મારો જ વાંક છે કે મેં મારી દીકરીને રસોઈ કરતા ન શીખવાડી અને ફરવા જતી તો પણ રોકી ટોકી નહીં. આ તારી ઘરવાળી કહેતી જ હતી કે મમ્મી, લાંબા સમયે તમને તકલીફ પડશે, પણ હું ન માની.
સીધી વાત છે, વાંક તો મારો પણ છે. મેં હંમેશા તમારા લોકોનો જ પક્ષ લીધો છે. કોઈ દિવસ હું એની બાજુ બોલ્યો જ નથી. એ જ્યારે જ્યારે તમારી ફરિયાદ કરતી ને ત્યારે ફક્ત મેં એટલું જ કહ્યું છે કે તારો જ વાંક હશે, તે જ કંઈક કર્યું હશે. અને આ બધું કહી કહીને મેં મારું જ ઘર ભાંગ્યું.
અરે વહુ જ્યારે કહેતી હતી ને એ એના સારા માટે જ કહેતી હતી અને તારા પર સારા માટે જ કહેતી હતી, પણ નહીં, આપણે તેની વાત જ નહીં સાંભળી.
પપ્પા જુઓ, હવે આ ગુસ્સો કરવાથી કઈ ફાયદો નથી. હા, મમ્મી સમજી ગયા છે, દામિની સમજી ગઈ છે, હું પણ સમજી ગયો છું કે મારી પણ ભૂલ હતી કે હું મીરા સાથે ખોટું કરી રહ્યો હતો. આપણે છે ને એને સાથ આપવાની જરૂર હતી, સહકાર આપવાની જરૂર હતી, પણ ઘરની અંદર એને ત્રાસ સિવાય બીજું કંઈ નથી મળ્યું. અમે બધાએ કંઈ બાકી નથી મૂક્યું. મેં તો મારા શાળાને પણ બહુ ખીજાણો અને ન કહેવાના શબ્દો મેં એને કીધેલા છે. મને તો એમ થાય છે કે કદાચ કદાચ હું ફોન પણ કરીશ ને તો મારો શાળો હવે મને ના પાડી દેશે કે રહેવા દો.
અરે, તારી બધી વાત સાચી છે, પણ અત્યારે મારે દામિનીની જોણની વાત કરવી છે તો મારે કઈ રીતે વાત કરવી? એને રાંધતા નથી આવડતું તો મારે શું કરવાનું?
અરે, રાંધવાની ક્યાં કરો છો? હા, મારી ઘરવાળી રિઝામણે ગઈ છે, કાલ સવારે કોઈને ખબર પડશે. હા, કેટલીક વાત કેટલીક છુપાવીને રાખી શકીએ? હા,
પણ
પણ મારી વાત સાંભળો, હજી કંઈ મોડું નથી થઈ ગયું. જો તમે જાઓ, એને મનાવી લાવો, એ આવી જશે. મને એની પર વિશ્વાસ છે.
સાચી વાત છે. મુદ્દાની વાત કરો ને, આમાં મારા જોડની વાત ક્યાં નાખો છો વચ્ચે?
હા
મારા લગ્ન તો થતા થશે. આ પેલા જે લગ્ન થઈ ગયા છે ને એને બચાવો.
હા આદિ, મેં ભૂલ કરી છે ને તો હું જ એની પાસે માફી માંગીશ. આપણે વેવાઈને ત્યાં જઈએ અને વહુને લેતા આવીએ.
તો હાલો, મારી શું ના નથી કઈ. હું તમને શું લાગે છે કે હું ના પાડી છે? બિલકુલ નહીં. હા, આટલા સમયથી આના હાથનું કાચું પાકું ખાવું અને એના કરતા સારું છે મીરા જે કંઈ પણ બનાવતી હતી, ઘરને જે રીતે સાચવતી હતી, એકદમ બરાબર રીતે સાચવતી હતી. ભૂલ આપણી જ છે કે આપણે એને સમજી ન શક્યા.
તો એક કામ કરો, બધાને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે તો પછી ભાઈ તું અને મમ્મી તમે જઈને ભાભીને પાછા લઈ આવો.
પણ
હું એમના
અરે, કંઈ પણ નહીં, રાહ નહીં જોવો, જઈને લઈ આવો. હજી એ માની જશે, મોડું નથી થયું હજી.
હા મમ્મી, હું તો કહું છું ચાલો આપણે બંને જઈએ અને ત્યાં પ્રેમથી વાત કરીશું, આપણી ભૂલ સ્વીકારી લઈશું અને કહી દઈશું કે હવે બીજી વાર આવી કોઈ દિવસ તારી સાથે અમે વર્તન આવું નહીં કરીને ભૂલ પણ નહીં કરીએ.
હા,
જાઓ અને ભાભીને છે ને પાછા લેતા આવો. હું ભાભી માટે છે ને મસ્ત મજાનું ખાવાનું બનાવીને રાખું.
ના ના, એક કામ કર, તું પણ ચાલ. હા, તે જ તારી ભાભીને બહુ બહુ સંભળાવ્યું છે, વાતે વાતે રોકી છે, ટોકી છે. તું આવીને ત્યાં માફી માંગીશ ને એટલે આવી જશે.
હું આવીશ તો નહીં આવે, તમે મનાવીને લઈને આવો.
પણ હું એનું કારણ
અહીંયા આવશે એટલે હું માફી માંગી લઈશ. મારા હાથનું ખવડાવીશ એટલે મને માફ કરી દેશે.
હા આદિ, હા, આપણે મા દીકરો જઈએ ને.
હા
હા, તું એની સાથે શું રકઝક કરવા બેસી ગયો છે?
હા, આમ તો સાચી વાત છે.
હાલ ને જલ્દી.
આને જોશે તો વધારે ગુસ્સે થશે તો પાછી નહીં આવે. ચાલો.
હા,
હું ખાવાનું બનાવીને રાખું છું.
ના ના, રહેવા દે હવે.
તું હાલ ને બાપા.
બેટા, તારા સાસુનો ફોન આવ્યો હતો, કહેતા હતા કે એ અને આદિકુમાર આવે છે. હવે કઈ વાત માટે આવે છે એની તો કંઈ ચોખવટ નથી કરી.
મમ્મી આવતા હશે નવી ફરિયાદ લઈને. એ લોકોને મારા પ્રત્યેની ફરિયાદો ક્યાં ખૂટે છે? કઈ નવી વાત લઈને આવશે, નવો ઝઘડો કરશે. નીચા દેખાડવા માટે આમ પણ કારણની જરૂર નથી હોતી.
સાચી વાત છે બેટા, એ લોકો માટે તો તું દરેક વાતનું મૂળ છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બેસો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પાણી લઈ આવું?
ના બેટા, બેસ.
બેટા.
કેમ, તને બેટા ન કહી શકું?
હા, કહી શકાય ને હિરલબેન.
પણ ક્યારે સાંભળ્યું નથી ને, એટલે થોડું અજીબ લાગ્યું.
નથી સાંભળ્યું ને એટલા માટે જ હવે સંભળાવ્યું છે કે તું મારી વહુ નહીં પણ દીકરી છે.
દીકરી? એક મિનિટ હો હિરલબેન, આ પહેલાં મીઠી મીઠી વાત કરીને પછી ચાપકા મારશો એવું તો કંઈક નથી ને?
ના ના.
ના ના, જુઓ મીરા, સાચું કહું તો મારી પણ ભૂલ હતી. હું દરેક વખતે તને ખીજાતો, તારા પર ગુસ્સો કરતો અને તારી કોઈ વાત પણ નહોતો સાંભળતો. તું સાચું કહી રહી હતી પણ હું એ સાચું પડવા નહોતો દેતો. અમને આટલા સમયમાં જ બધાને ભાન થઈ ગઈ છે કે અમે ભૂલ કરી.
હા મીરા બહુ, તમારા ગયા પછી મને ઘણી બધી તકલીફ પડી છે. હા, તમે આખો દિવસ ઘરનું કામ સંભાળી લેતા હતા. તમે કહેતા પણ હતા ને કે દામિનીને સમજાવો, એ સાસરે જવાની છે, કંઈક કામ શીખવાડો. પણ તારા ગયા પછી એક પણ કામ એણે અડ્યું નથી કે મને હેલ્પ નથી કરાવી. સાચું કહું ને તો તું મારી દીકરી જ છે, પણ હું તને સમજી ન શકી. આ દુનિયામાં કેટલી એવી સાસુ હશે મારા જેવી અબૂત કે એને બુદ્ધિ નહીં પહોંચતી હોય, કે પોતાની વહુને વહુ તરીકે રાખતી હશે.
મમ્મીજી, છોડો ને એ વાત. જો, હું એટલા માટે જ બોલતી હતી કે સ્ત્રીઓને કામ કરવું જરૂરી છે, એને ફરજ સમજો કે જે સમજો એ, પણ દીકરી જાતને જો કામ ન આવડતું હોય ને તો એ ક્યાંય ન ચાલે. સમાજમાં, કુટુંબમાં, પરિવારમાં નવી વહુ પાસે પહેલાં લાપસી બનાવડાવે. શું કામ? ફક્ત શુકન માટે જ નહીં, પણ એ જાણવા માટે પણ કે એને કેટલું કામ આવડે છે, એનો હાથ કેવો છે, એને રસોઈ કેવી બનાવતા આવડે છે. આ સદીઓના રિવાજને આપણે ન બદલી શકીએ. અને હું પણ એટલા માટે જ મથતી હતી કે દામિની બેન કામ શીખી જાય ને તો કાલ સવારે તમને કોઈ મેણું ન મારી જાય.
વેવાણ, તમારી દીકરીની જેટલી પણ ફરિયાદ મેં કરી હતી ને એ બધી ખોટી હતી. મને મારા દીકરીના પ્રેમની પટ્ટી બાંધી હતી આંખમાં, એટલા માટે મને મારી દીકરી સિવાય કંઈ નહોતું દેખાતું. પણ હું તમને વચન આપું છું કે આજ પછી તમારી દીકરીની કોઈ પણ ફરિયાદ તમારા ઘરે નહીં આવે. પણ તમારી દીકરીને પાછી અમારા ઘરે મોકલી દો.
જુઓ હિરલબેન, મારી દીકરીને તો હું 2-5 દિવસ માટે જ તેડાવવા માંગતી હતી, પણ તમારી આંખ સામે એક એવો પટ્ટો પડ્યો હતો ને કે આમ ન આમ ન ખુલત. સારું થયું, જે થાય ને એ સારા માટે થાય. અને તમારા ઘરની વહુ છે, હવે મારા કરતાં પહેલો અધિકાર તમારો છે, તમે લઈ જઈ શકો છો. એના માટે તમે આજીજી નહીં કરો. પણ આ વખતે મારી દીકરીને મોકલીશ ને તો એક વચન માંગીશ.
હા, બોલો ને, શું વચન આપું?
અત્યારે તો તમારી દીકરીએ જે ઘરમાં કર્યું, તમારી પર જે વીતી, એટલે તમને મારી દીકરીની કદર થઈ. પણ ભવિષ્યમાં આવી કોઈ પણ ઘટના બને કે મારી દીકરી કોઈક સાચી વસ્તુ કહેવા જતી હોય તો એને પહેલાં સમજજો કે શું કામ કહી રહી છે, અને પછી કોઈ નિર્ણય લેજો. કારણ કે જરૂરી નથી કે માણસનો સ્વભાવ સતત એક સરખો જ રહે. હા, સમયની સાથે સાથે માણસ બદલાય, એનો સ્વભાવ પણ બદલાય, તો એને સમજવાની કોશિશ કરવી પડશે તો જ ચાલે. કારણ કે મારી દીકરી 22 વર્ષ મારા ઘરમાં રહી અને પછી તમારા ઘરે આવી. હવે એ તમારા ઘરની વહુ છે, જો એ તમારી રીતભાતમાં ન ઢળે ને તો પણ ખોટું, અને તમે એની રીતભાતમાં ન ઢળો તોય ખોટું.
સાવ સાચી વાત કીધી તમે. હવે પછી એવું ક્યારેય નહીં બને. જેમ એ કહેશે ને એમ જ એ ઘરમાં થશે. આમ પણ આટલા સમયથી અમે એને સમજી ન શક્યા અને હું પણ મારા મમ્મી અને મારી બેનની વાતમાં જ આવી ગયો હતો. એ જે કહેતા હતા એ સાચું, એ માનીને હું મીરા ઉપર ગુસ્સો કરતો હતો. અને રહી વાત તો સાળા સાહેબ ક્યાં છે? મેં એમની સાથે પણ બહુ ખરાબ વર્તન કર્યું હતું.
એ નોકરીએ ગયો છે, પણ તમે ચિંતા નહીં કરો, તમને મળવા આવી જશે મારો દીકરો. અને આવ્યા છો તો મારી દીકરીને એમને એમ લઈને નથી જવાની, અહીંયા તમારે જમણવાર કરીને જવાનું છે.
ના ના વેવાણ.
ના ના, જમવાનું તો દામિની ત્યાં બનાવીને રાખશે.
હા.
આવડે છે?
હા, છેલ્લા ઘણા સમયથી શીખી શીખીને, બાળી બાળીને, ખરાબ બનાવી બનાવીને થોડું ઘણું શીખી ગઈ છે.
સમજી ગઈ કેવી રીતે બનાવતા હશે. મમ્મી, તો પછી એક કામ કરો ને, અહીંયા નથી જમવું, હું પણ ત્યાં જઈને દામિની બેનના હાથનું જ જમું, એટલે મને તો ખબર પડે ને કે નણંદબા કેવું શીખ્યા છે.
એકદમ સાચું કહ્યું. તો બેટા, બેગ પેક કરવી છે કે એમને સાંજે ભાઈ બેગ આપી જાય?
સાંજે આપી જાય.
ઉતાવળી તો બહુ. આમ પણ આવું તો હતું જ. હા, તમે તેડવા આવ્યા અને એને તો પેલું કહેવાય ને, ભાવતું હતું ને વૈદે કીધું એવું થયું.